મારી ટાઈગર તારો જબરો ટેકો.
નાના ભાઈ, આપણે હવે પેલો ધોભલો આવ્યો છે ને, હીરો હવે આપણે ટેકરિયાવાળાને અને આપણે ભેગો આવ્યો ધોબલો, બરાબર?
બોલો મોટા ભાઈ. હોય
પણ ભેગો આવ્યો છે એમ બે પાયા પેલા ધોબલાના આપણા મોય છે અને બે પાયા એના મોય છે.
હોય
એટલે હવે આપણે શું કરવું પડશે ખબર છે? એને ખબર નહીં પડવા દેવી અને આપણે બહાર બહાર આપણે સાહેબની વાત કરીને આપણા મોય ચાર ચાર પાયા લાવરાવા છે. ધોબલો એ એને જવા જ નહીં દેવો બે પાયા આપણે. એટલે હવે આપણે શું કરવું છે ખબર ને? ડાયરેક્ટ હું સાહેબની વાત કરું અને એ ધોબલા આખે આખો આપણા મેં લાવવાનો, આખે આખા પૈસા આપણે ગળી જવા છે, પણ એને ગતે એક રૂપિયો નથી લેવા દેવો.
એ જો એ તબલો થાય ને તો ટેકરા વાળા પૈસા વાળા થઈ જાય.
પૈસાવાળા થઈ જાય, આપણે ધોબલો જવા દે તાણે ટેકરાવાળા પૈસાવાળા થઈ જાય કે.
એ વાત સાચી.
એટલે વાયને આપણે કોઈ ખબર ના પડવી જોઈએ કોઈની, કોઈ આપણે કરે કોઈને કોને વાત ના જ આવી જોઈએ, બરાબર?
બરોબર.
અને આપણે પછી હાર્યું સોને મોને હાર્યું કરીને આપણે પૈસા આપણે લઈ રહેવાના છે, કોઈ ખબર ના પડવી જોઈએ. એટલે હવે આપણે શું કરે ખબર? આપણે સાહેબ ફાયણ દો હવે.
પેલા મેનેજર ફાયદે દાડા આવ્યો તો એ. હા,
હોય એ આવ્યો હતો ને એના ફાયણ જ દો, એ આપણો હારો છે. એટલે આપણે પેલાને ટેકરી વાળાને એક રૂપિયો લેવા નહીં દેવાનો ધોબલાને.
આખો તબલો આપણા મોય જ આપતો છે.
હોય આખે આખો આપણે મય લાવવો છે.
હવે ખબર પડે બે વાતો ચમ કરે છે.
આમ તો પેલો ઘેરાવાળો જે રસ્તો રે એના ઉપર તો પેલો આવે છે, પોગે આવે છે,
પોકેટ આવે
ઓન તો લડાવા પડશે, ઓન તો લડાવા જ પડશે.
બે પાયા પેલી બાજુ હોય, બે પાયા આ બાજુ આવે છે. એને શું ખબર પડશે? ધોબલો આખો આપણે એનામાં આપણે મય લાવશે રોજ, ટેકરી વાળાને ખબર જ નહીં પડવા દે.
હમણાં જઈને હળગાવું.
આપણે આપણે હવે હડો, હવે આપણે સાહેબ.
એને થોડી લોસ ખવડાવી દે.
હા
ઉભા રે, મને તો જતો રહેવા દે.
એ મેનેજરને લોસ ખવડાવી દે થોડી.
આર્યા માણસે બે ભાડી જાય ને તો મારે.
હવે
હવે જવા દે તાન પેલા ભાઈ. ઈવન તો બેન લડાઈને તોડી નાખાવું તો વાર કે ચેવા તોબલો લીસી. આ તો મારે જોવું છે. અપા એ ચમ બેઠા તો, ચમ બેઠા કો?
એટલે ભલે કેમ લે તમે ભૂલા પડ્યા હમણાં?
અને રવઈ કે ગયા રવઈ?
એટલે એ મોટા ભાઈ તો જેલા છે, આમ આપણે રાવણું છે એ જેલા છે કોણ.
એટલે એક વાત લઈને આવ્યો છું હું.
એટલે શેની અત્યારે વળી વાત?
ઈવન ફોન કરો પછી કહું તમને.
ફોન તો કરું, હવે આવતા જ હશે લગભગ.
તમે ફોન કરો કે
ફોન કરી જોઉં રૂપા.
ફોન કરો પછી વાત કહું. આ તો લડાઈને તોડી નાખાવ.
લગાયા છે હો, ઘડીક બેહવાનું, હાલે જ આવશે.
લગાવો. બેહું બેહું બેહવા જ.
હા મોટા ભાઈ, એટલે કેટલા રહ્યા તમે? એટલે આ ભલાઈ આવ્યા છે,
આવો કી જલ્દી કોમ છે.
કોક વાત લઈને આવ્યા છે કોણ? હા તરત આવો. આવી છે હો, વચમાં જ છે, રસ્તામાં જ છે.
શું કહો, કેવું ચાલે?
હાલ તો જબ્બર ચાલે, પણ તમારે સારું નહીં ચાલતું.
ચમ બુડા આવું બોલો છો?
તો રવે ના બાજુ કહું,
એટલે આ એવી શું વાત છે વળે?
જબ્બર વાત લઈને આયા, તમે ખાલી જોતા રહી જાઓ.
હા યાર, તને અમન ના કેવું.
અરે ઓને તે ફોન કર્યો છે તાર મારું રાવણા ઊભો થઈને આવવું પડશે મારે. કોક હશે ખરું, કોક નવા જૂનું લાગે નક્કી પડશે કે.
હા આયા લે મોટા ભાઈ.
આવો આવો આવો, હવે આવો.
હા, આવો આવો.
શાંતિ કેવું છે બાપુ?
અમારે તો શાંતિ, પણ તમારે શાંતિ નહીં.
કેમ અત્યારે આવવું પડ્યું તમારે?
હું આવતો તો ખાડડીમાંથી, તમારે પેલા મોટા ભાઈ રહ્યા ને, એ કોઈ વાતો કરતા હતા,
હે હોય વાતો કરતા હતા.
કોઈ તબલો આવે છે
હવે આવે છે ખેતરમાં આવે અમારે બેન બે બેન પેલા ખાડીને ભાગમાં આવે ને અમારે પેલા ખેતરમાં મહેસાણા.
તો એમ તો તો એ તો એમ કહેતા હતા કે મેં તો બે પાયા આવવા નથી, પણ કે બે પાયા નહીં જવા જેવા.
હા એમ કહેતા હતા.
હા,
ઓહ તારી એમ ચકરી ખરા ને તો એ દવા જાય ધોપલો
ઢાઢા પડો ઢાઢા.
આ ચોથી ઢાઢા પડો લે,
તારા નહીં જે ચકરી ખરા ને હોય કન એની પર તો ભમાય વગર મેળવાના નહીં, એની ગમે તે થાય.
અલ્યા મને તમે ઉભો કર.
હો તારી
ચોથી ઢાઢા પડો.
હળજુ હો હળજુ,
હા નહીં માગતા ને એવું લાગે છે.
લડાવા માગે જ છે, પેલી લાગે જ છે.
ચેક કરવા જવું પડશે.
હા
ચેક કર્યા વગર નહીં મેળ પડે.
તમે એ જાતા હો, પેલા તો બે વાટ જોઈ રહ્યા, તમે તો મારે એમ કરી
ચેક કર્યા વગર નહીં મેળ
મેલો હોય
રહ્યા હી.
પડશે.
હા, તમે ઓટો મારી આવો હમણાં, તને હું તો જાઉં ઘર મકા હો. લાકડીઓ ધોકા તો ઘુમાઈ રહ્યા છે, ઈટાળીઓ ને બીટાળીઓ કેવા સોળી રહ્યા પા. હવે જોવું તો પડશે, જેઠે જઈને બેહવું પડશે મારે. આ તો બેહવું છે, જોવું જ છે હવે કેવા ભમાવે છે વારું જીવન. આમ તો જબર ખોલી જાય, આટલે બેહવા છે હોય કે જીવનનું ખેતર દેખાય છે કમ્પ્લેટ. આટલે હું આટલે ઓમ આવીને બેહવા છે, આ બાજુ વાર કહેવાય.
રાખવા જ નહીં. આ તો એમ ગતું રાખવા નહીં. ખેતરમાં હશે ચોક્કસ છે. તો આપણો આપણે કેટલા આવે કે ઓય આવે બે પગમાં આવે, ઓય આવે છે, કીધી મકા આવે.
જીવમાં આયેલા લાગતા નહીં.
આમ તો આવે ને તો વૈતન અમે પાળવા છે, ગમે તે થાય મોમાં ખોજી કાલવા છે, રાખવા જ નહીં હોય.
ઓય ખુશી કાલો, આ ઝાડ જ ખુશી કાલો. આટલે ભૂંડું પડાવું છે,
વૈકન ભાઈ બે બેન પાછા બે ભાઈ છે, બેન પાળવા ધબલા લેવા આવ્યા પૈસા ખેતર બેન ભાગમાં છે અને મારો પૈસા ધબલા આગવા લેવા જો કા.
આટલે જ ખુશી કાલો છે.
આ તો બાપડો પેલો હારો તો ભલાઈ તે કહેવા આવ્યો ને કોણ આપણે કે આપણે કોણ કે આ તો જોક પછી લેવા આવ્યા છે આ બાજુ.
હા તો બીજો ચિયા આવત.
આ
એટલે આજે હવાર હવારમાં મારો પેલો સાહેબનો કીધેલું હતું કે આજ આવવાના છે આપણે ખેતરમાં હોય, તે કે તમે આવજો એ કણ, તે કે ખબર પડે કે તમારે જમીન કેટલે છે ને સર્વે કરવા આવવાના હતા.
આપણા ખાડડિયાવાળા. હમ ત્યાં કેટલા વાગે? દસ વાગે જવા આવે?
હોય એટલે દસ વાગ્યાને કીધું હતું.
આપણે વહેલા જ આવવું પડશે.
હા,
આપણે વહેલા જ આવવું પડશે થોડું.
વહેલા પણ તો આવશે એટલે આપણને નહીં ખબર પડે એમ તો, આપણે વપરાય છે કોઈ કણ એમ તો સાધન બીજું આવશે નહીં ખબર પડે.
આપણે ઘ હા, એ વાત સાચી.
હમ હા, તે હવે મારું
ફોન કરશે.
લો હડતા વથો તો હવે આપણા તો દાદા.
આ અવાજ શેનો આવી ગયો છે?
હે લ્યા ચિયો ખુદડીઓ ખાઈ રહ્યા લે.
હા, ક્યાંક આખલો નહીં લડાતા.
હે મારો આખલા જેવું લે, આ તો અવાજ આવે લે.
હળો તો હોટલ મારતા
કોઈ ખુદડીઓ આવી યાર. અરે દાદા આપણા ખેતરમાં જ લે આ તો.
યા સીડ્યા.
ક્યાં છે લે?
એ
અરે અરે
અરે અરે
પણ શું છે? પણ શું છે?
જમ
પડી
આ ધોબલા લેવા કેમ તમે આયા છો?
જમ અમારે અમારે જો અમારે અમારા
ચો અમાર વાળા
અમારા મોય આયા છે ને ચાલો ને ભમરે
ખેતરમાં છે જમ.
અમાર અમાર વાળા આવે ને
અરે એમ ના સર
નાખી પાછા
તમાર વાળા આવે.
ભમાવ છે ના. અરે અમારા ભાઈને છે ના તમે નાના ભાઈ વાત કરો છો તમે.
અરે ના તેમાં
પણ પણ
તમારા મોય ધોબલા આયા છે બે.
અમારામાં નથી આવ્યા તમારા કોઈ
ચાલો પૈસા અમારે આગળ લેવાના છે.
આ વહેલા દાંતણ દાંતણા નહીં કરવા દીધું.
દાતાને કરવા નહીં દીધું હોય કરવાનું.
પૈસા
આઈ ગયા વહેલા ઝઘડા કરવા.
હલે હલે ચમ તમે આમ
હા,
એમને
કરો હલે
એટલે તમારે હા,
તો ચેટો છે.
આ તમે આપણે ભાગમાં
હા ચેટો છે, અરે ચેટો છે. અને અમે સાહેબની વાત કરી છે, અમારા મોય ધોબલો આવે છે.
તે બેન વચ્ચે આવે છે. આ ધોબલો આ જેટો છે બે અમો આવે બે અમો આવે છે.
મોટા ભાઈ ભમાજો હોય ભમાજો ભમાજો.
હા ને ભમાયો કે નહીં મેલું પાછા.
આ વાયને ભમાવા પડશે હવે. પણ કરો વાત તો શું છે, પણ એ તો વાત કરો.
વાત શું છે? પણ વાત વાત શું છે?
વાત શું છે? આ ધોબલા પર મોય આયા છે.
પણ એ તમારા માં નથી આવ્યો.
તમારે મોય નથી આવ્યો. બે બે પાયા મારા
ફોન આવ્યો, ઉભા ફોન ઉપાડવા પેલા સાહેબ નો ફોન છે.
હા, સ્પીકર ઉપર કરજો.
સાહેબ નો ફોન છે.
સાહેબને કહો કે અમારે મોય તો ધોબલો આવેલો છે, ખાડરી મોય આવી જોઈ
હાલ જ ખબર પડી જાય. ઉભા
હાલો, હા રવિ બોલો.
તો એમાં એવું છે ને કે મારે થોડી મિસ્ટેક થઈ ગઈ છે.
હમ
કે ખાડડીયામાં આવ્યો છે ધોબલો એમ ને.
અમાર મોય આવે છે ને ધબલો આગોન.
અમે તમારે બે લાખ રૂપિયા આવશે.
હા હા હા
એવું છે કે તમારે જે પેલો
પાંચ
યપ,
અમાયો હમણાં. હા બોલો સાહેબ. હા બોલો.
અમાર મોય તોપલો છે.
આજે તમારે જે પેલો ધોબલો આવેલો છે, એ જો ધોબલો છે ને બાજુવાળા ખેતરમાં આવવાનો હતો.
હા હા બરાબર બરાબર. અમાર મોય આગવા આવે એમ ને?
ના ના, એ તમારામાં નહીં આવવાનો, કારણ કે
તો ખાડડીયામાં આવ્યો, ખાડડીયામાં આવ્યો
તો ખાડડીઓમાં આવ્યો, ખાડડીઓ
ખાડડિયાવાળામાં નથી.
લઈ રહ્યો લ્યો, લઈ
લો
તો તમે લઈ લો લ્યો.
લ્યો લ્યો.
નાથાભાઈ છે ને, નાથાભાઈ એમના ખેતરનો છે, કારણ કે તમારો સર્વે નંબર અને એમનો સર્વે નંબર એમનો એક જ થાય છે.
હા હા હમ બરાબર.
તો અમારે નથી આવ્યો એમ ને?
ના ના, તમારે નથી આવ્યો.
હા તો બતાણા સાહેબ તમારે પેલું ના ભહવું પડે કે અમે લડે મરી ગયા હોય તો તો
એમાં એવું છે,
એ સર સર ના ચાલે એમ. સર સર હોય તો સર સર જ થાય છે અમારે.
સાહેબ હોય તો અમે તો ટચકમ ટચકા ઉડ્યા હતા. હા
અમારા બૈડામાં સરસર થાય છે.
હોય તો દાંત ના હળી હા હળીએ બેસી જાય.
હમણાં હોય ને તો ઘોઘડા પહેરી જતો.
એટલે સાહેબ હોય તો ટચકમ ટચકા લાકડી લાકડી આવ્યા છે અમે હોય તો યાર ખેતરમાં.
સર સર ના ચાલે એમ. તો સાહેબ આવું ના કરો તો તમારે તો સર્વે નંબર હોકરી ચેક કરવું પડે.
તમારે પેલું નક્કી કરવું પડે યાર, આવું ને આવું યાર. અમે તો લડાઈ મરી તો યાર ભાઈ ભાઈ યાર.
હા, હમણાં ફૂલ જેવો ભાઈ હમણાં મહી નાખો ખાલી
પાણી
હા હા
ખોટો.
ભૂલ છે, એ એમની સજા એમને મળી જશે.
એવું એમ ને? હમ
તમે અત્યારે કોઈ ચિંતા કરતા નહીં.
બરાબર. આમાં કોઈ આવ્યું નહીં, ખાલી એમ ને હતું ને એમને એમ થઈ ગયું.
તો આ તો હમણાં હવે લડાઈ મરી તો હમણાં આ તો
તો મારી તો જ ને ખોડા.
તમારે કશું કોઈ જમીન કપાતી.
બરોબર, તો આમાં તો કોઈ નહીં મળે ને.
નાથ્યો લાપી ગયો.
અમારા મત કોઈ ના આવ્યું ને, અમારા મત કોઈ ના આવ્યું.
આ નાથાના લીધે
તો સાહેબ બીજો આવે કહેજો પાછો ધોબલો અમને, એટલે અમારા મોય આવે બે પાયા.
તો ફેર આવત કહેજો.
ચોક તો નહીં જોતો.
અમે તો કેટલું વિચારીને બેઠા હતા. એ ભાઈ વાત કરો, અમે તો ઘણું વિચાર્યું હતું.
એ હારું હારું હડો. અલ્યા તારી મેલો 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 માર હે ધોબલ્યું
ભૂલ થઈ ગઈ લે આપણાથી.
અમારે ભૂલ થઈ ગયો.
હે એ એ ટેકર્યું
અલ્યા ભૂલ થઈ ગઈ હો.
હા હા,
એ ટેકર્યું મારો ધોબલો તો આપણા મોય ના આવ્યો કે તમારા મોય ના આવ્યો?
સમુદાય વધે આપણે તો શું લેવાનું?
પણ તમને આ કોને આવું કરે સડાવા કર્યા તમને?
આ અમારે પેલા ભલાઈ નહીં એને આઈને કીધું તો અમને તો અમે તો નથી
હા
મને તો એને કીધું.
ખબર. અમે તો બેઠા હતા, અમે તો રાવણામાં હતો.
તમારો હાર્યો હે મારો કીધું કોને હોય નહીં.
હું તો રાવણામાં બેઠો હતો. આ તો અમારા અપ્પા ઘેર હતા.
હા હા
હું તો રાવણામાં આવતો તો મને ફોન કર્યો કે ગાય ગા આવો, તમારે કોમ છે.
હા હા
તેમાં હું તો ગાય ગા આવ્યો કે આઈને સડાવા કર્યા કે તમારે ધોબલો કે પેલા લઈ ગયા છે.
પણ તો હોય વાત ચોસી મળી હોય નહીં હારી.
તેમાં કહેતા હતા.
અરે ચોક વાપરી ગયેલા, તમે વાતો કરતા હશે એટલે વાપરી ગયેલા છે.
તો તમારો ખાડરે અમે
એ વાતો કરી હતી ને,
ઓ
વાત તો કરી હતી, કીધું આપણા કીધું
નક્કી વાપરી ગયા યાર.
વાત તો કરી હતી.
રેડી.
ધોબલો આવે છે બે પાયા.
હા, વાત સાચી હો તમારે.
એટલે ધોબલો સાહેબ એમ કીધું ધોબલો આવવાનો હતો, પણ આપણો ધોબલો પેલા બાજુ વાળાને જતો રહ્યો ને ધોબલો આપડે મળ્યા તો અડધા અડધા રાજી પૈસા લઈ રહ્યો, આપણે લડાઈને મરી જતો.
હમ હા હા
આમ તો આમ તો ના એ સારું કરીને આપણે લડાઈને મરી જતો.
મરી જ દોત કે હા સિવા લડે લડે મરી
આપણે
ના વાત
દોત.
પૈસા સહન કરી જ નાખો પેલા તો, કાલ નહીં
આના પૈસા પૈસા તો આજ છે કાલ નહીં
નહીં
અને લડાઈને મરી દોત.
હોય હોય.
પેલા પેલા
હવે કદી લડાવો ને કે આવું કદી લાલચ
વાત સાચી હો તમારી.
કદી લડાવે ને પબલા
રાખવી નહીં.
ને કોઈની વાતમાં આવવું નહીં.
હારું પૈસા હારું કોઈની વાતમાં આવવું નહીં.